નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. નીલમે આલોક માટે ચા લાવીને ટેબલ પર મૂકી અને ચૂપચાપ ટેબલ પાસેથી ખુરશી પર બેસીને કીટલીમાંથી આ કપમાં ઠલવવા લાગી. આલોકે નીલમના નમેલા ચહેરા તરફ જોયું. એવું લાગતું હતું કે તે હમણાં જ ઊંઘમાંથી જાગી ગઈ હોય. આલોક નીલમને રોજ ઉદાસ જુએ છે, બસ નીલમ બહુ ઓછું બોલે છે. તે સમજે છે કે નીલમના ઉદાસીનું કારણ શું હોઈ શકે છે. તેથી તેને નીલમને પૂછીને ફરીથી રડવાનું યોગ્ય ન લાગ્યું. તેણે મૃદુ સ્વરે પૂછ્યું, મમ્મી અને પપ્પાએ ચા પીધી હતી? નીલમના અવાજમાં થોડો કંપ હતો. કેમ? મમ્મી કહે છે કે તે એટલી થાકેલી છે કે તે ચા પીવા બેસી શકતી નથી અને તે ચા પપ્પા માટે હાનિકારક છે. તો તમે પપ્પાને દૂધ પીવડાવ્યું હોત. જ્યારે આલોક હાથમાં ચાનો કપ લઈને તેના માતા પિતાના રૂમમાં તરફ જાય છે ત્યારે નીલમે હળવા સ્વરે કહ્યું, તમારે પહેલાં ચા પીવી જોઈતી હતી. ત્યાં સુધીમાં તેનો થાક પણ થોડો ઓછો થઈ ગયો હશે. તમે પી લો, મારી રાહ જોતા નહીં. હું માતાને ચા આપીને આવીશ. નીલમે ચા ન પીધી. એ ખોળામાં હાથ નાખીને બારી બહાર જોતી રહી. હું ઈચ્છું છું કે તે પણ પવનમાં તરતા વાદળોની જેમ મુક્ત અને નચિંત હોય. નીલમના પિતા એક સફળ ડૉક્ટર હતા, પણ તેની સૌથી મોટી નબળાઈ એ હતી કે તે કોઈને દુઃખમાં જોઈ ન શકતા. જ્યારે પણ કોઈ ગરીબ અને બીમાર વ્યક્તિ તેની પાસે આવતો ત્યારે તે તેની પાસેથી ફીનો ઉલ્લેખ પણ ન કરતા. તેના બદલે તે તેને પોતાના પૈસામાંથી ફળો અને દવાઓ માટે થોડા પૈસા આપતા. પરિણામે તે આવ્યું કે તેઓ એટલી સંપત્તિ ભેગી કરી શક્યા નહીં. પછી તેની માંદગી લાંબો સમય સુધી ચાલતી રહી અને તેની પાસે જે પણ કંઈ હતું તે ખતમ થઈ ગયું. તેમના મૃત્યુ પછી ઘર સિવાય બીજી કોઈ મિલકત બચી નહીં હતી. સૌથી મોટી બહેન હોવાના કારણે નીલમે ઘરનું ધ્યાન રાખવાનું પોતાનું કર્તવ્ય માન્યું. તેણીએ એક શાળામાં શિક્ષક તરીકે નોકરી લીધી. નાની બહેન પૂનમ મેડિકલ કોલેજના ચોથા વર્ષમાં અને ભાઈ અનુજ બીએના બીજા વર્ષમાં હતો. જ્યારે આલોકે નીલમ સામે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો ત્યારે તેણે સ્પષ્ટ ના પાડી દીધી. તેણે કહ્યું કે જ્યાર સુધી પૂનમ પોતાનો અભ્યાસ પૂરો કરીને કમાવામાં સક્ષમ નહીં બને ત્યાં સુધી તે લગ્ન વિશે વિચારી પણ નહીં શકે. આના પર આલોકે આશ્વાસન આપ્યું હતું કે તે લગ્નમાં કોઈ ખર્ચ કરવા દેશે નહીં અને લગ્ન પછી પણ નીલમ પોતાનો પગાર ઘરે ચૂકવવા માટે મુક્ત રહેશે. આલોકની દલીલ હતી કે એક મિત્ર તરીકે તે પરિવાર પ્રત્યે તે બધું જ કરી શકતો નથી જે તે પરિવારનો સભ્ય બન્યા પછી કરી શકશે. નીલમને પણ આ દલીલ સાચી લાગી. કેટલીકવાર તેણીની ચિંતાઓ વચ્ચે તેણી ખૂબ જ એકલતા અને અસહાય અનુભવતી હતી. તેણીએ વિચાર્યું કે જો તેણીને આલોક જેવો જીવનસાથી મળી જાય, તે તેની લાગણીઓને સારી રીતે સમજી શકે.
તો તેની ચિંતાઓ ઓછી થઈ જશે. તેમ છતાં નીલમને ડર હતો કે એકમાત્ર સંતાન હોવાને કારણે તેના માતાપિતાને આલોક પાસેથી ઘણી અપેક્ષાઓ હશે અને તેથી કદાચ દહેજ વગરની છોકરીને તેમની વહુ બનાવવામાં તેનો વાંધો હશે. પણ આલોકે આ વાત ટાળી દીધી હતી. તેણે કહ્યું કે તેના માતાપિતા તેને એટલો બધો પ્રેમ કરે છે કે તેની ઈચ્છા હોવા છતાં તેઓ દહેજ વિશે વિચારતા પણ નથી. આલોકના પિતા પ્રબોધ રાય એક સામાન્ય ઓફિસ આસિસ્ટન્ટના દરજ્જાથી ઉપર ન આવી શક્યા. આલોક તેમની અપેક્ષાઓ કરતાં ઘણો આગળ વધી ગયો હતો. ઘરમાં જીવનધોરણ પણ વધી ગયું હતું. આલોકને લાગ્યું કે તેના માતાપિતા તેની કમાણીથી એટલા સંતુષ્ટ છે કે તેઓને નીલમના પગારની જરૂર જ નહીં લાગે. આ તેની ભૂલ હતી, જે તેને હવે સમજાઈ હતી. તેના માતાપિતાએ દહેજ લીધા વિના જ પુત્ર સાથે લગ્ન કર્યા હતા, કારણ કે પુત્રવધુ તેના પગારમાંથી તે ચૂકવશે. જ્યારે તેની આશા પૂરી ન થઈ ત્યારે તે ગુસ્સે થઈ ગયા. તેની સાથે છેતરપિંડી થઈ હોવાની લાગણી સાથે તેને પકડી લેવામાં આવ્યો હતો. આલોક જ્યારે રૂમમાં પહોંચ્યો ત્યારે તેની માતા સુમિત્રા તેના પલંગ પર સૂતી હતી. પ્રબોધરાય નજીકની ખુરશી પર બેસીને અખબાર જોઈ રહ્યા હતા. આલોકે કહ્યું, "મા, નીલમ કહેતી હતી કે તમે થાકી ગયા છો. ચા પી લો, તમારો થાક ઓછો થઈ જશે." "જવા દે બેટા, મને ચાની સહેજ પણ ઈચ્છા નથી. નીલમ પિતા માટે મોસંબીનો રસ કાઢે છે તો તે તમારા માટે પણ કાઢશે." "ના, હું જ્યુસ નહીં પીઉં. હું તારી મા છું. શું હું મારા ખર્ચાઓ વધારીને તારા પર બોજ બનાવવામાં આરામદાયક અનુભવું? શું કરું, ઉંમરને લીધે હું લાચાર છું. હવે કોઈ કામ નથી. તો પછી તમે નીલમને રોટલી બનાવવા કેમ નથી દેતા? તે કહે છે કે તે સવારે તમારા બંને માટે સંપૂર્ણ ભોજન તૈયાર કરી શકે છે અને પછી શાળાએ જઈ શકે છે. શું વાત કરે છો આલોક? શું સાત વાગ્યે રાંધેલું ભોજન બાર વાગ્યા સુધી વાસી ન થઈ જાય? શું તેં ક્યારેય તારા પિતાજીને ઠંડી રોટલી ખાતા જોયા છે? માતાએ કહ્યું. આટલી બધી ઈચ્છાઓ સાથે માતાપિતા તેમના પુત્રના લગ્ન કરે છે. ઘરમાં પુત્રવધુ આવશે, ઘરમાં સુખ શાંતિ રહેશે, શરીરને આરામ મળશે. પછી બીજો લાંબો શ્વાસ લઈને તેણે કહ્યું, સારું, આમાં કોઈનો શું વાંક? તે આપણો સમય છે. શ્યામસુંદરલાલ રૂપિયા પચીસ લાખ રોકડા અને કાર આપવાનું વચન આપતો હતો. તમે કેવા પ્રકારની વાતો કરો છો મા? આટલા પૈસા લાવનારી વહુ તને મોસંબીનું જ્યુસ પીવડાવત ખરી? મારી અડધી સેલરી માત્ર કારમાં, તેની ફિલ્મો બતાવવામાં અને તેની શોપિંગ કરાવવામાં જ વેડફાઈ ગઈ હોત. તેના ઉપર તે ફરિયાદો કરશે કે તેના માતાપિતાના ઘરે ઘણા નોકરો કામ કરતા હતા. અને મા, મેં હજી લગ્ન ન કર્યા હોત તો શું થાત? જો નીલમ કંઈ લાવતી નથી તો તે કોઈની પણ પોતાના પર કંઈપણ ખર્ચ કરવા માટે દબાણ કરતી નથી. મેં તમને ઘણીવાર કહ્યું છે કે નોકર રાખી લો, પણ તમને નોકરના હાથનું ખાવાનું ગમતું નથી. હવે તમે જ કહો કે આ સમસ્યા કેવી રીતે ઉકેલવી?
આલોક સુમિત્રાને કહ્યા વિના પણ તેનો ઉકેલ જાણતો હતો, તેથી તે ચૂપ રહી. આલોકે ફરી કહ્યું, થોડા દિવસ ધીરજ રાખો માં, પૂનમે તેના છેલ્લા વર્ષની પરીક્ષા આપી છે. હવે તેનો ખર્ચો પૂરો થઈ જશે. અનુજ પણ એક બે વર્ષમાં સક્ષમ બની જશે અને તેની સાથે નીલમની જવાબદારી પણ ખતમ થઈ જશે અને તે નોકરી છોડી દેશે. અરે, એમ નોકરી કોણ છોડી દે? પછી તો તે પૈસા બચાવતી રહેશે, કારણ કે તેની બહેનના લગ્ન થવાના છે. આલોક ખખડાટ હસી પડ્યો અને બોલ્યો, માં, તમે આટલા અંદરની ચિંતા કેમ કરો છો? ડૉક્ટર બનીને પૂનમ તેના લગ્ન માટે ઘણા પૈસા ભેગા કરી શકશે. માએ કહ્યું, મને માત્ર તારી જ ચિંતા છે. તારા એકલા પર આટલો બધો બોજ છે. ના માં, એવું કાંઈ નથી. તમે ફળ વગેરે ખાઈ લો, નહીં તો શરીર કેવી રીતે ચાલશે? પછી નીલમ બે ગ્લાસ મોસંબીનો જ્યુસ લઈને રૂમમાં આવી અને આલોક હસ્યો અરે અને બોલ્યો, જુઓ માં, હું તો પપ્પાની જ વાત કરતો હતો. નીલમ તારા માટે પણ જ્યુસ લાવી છે. હવે પીવો. નીલમ ખૂબ જ પ્રેમથી બનાવ્યું છે. જો તમે પીશો નહીં તો તેને ખૂબ જ ખોટું લાગશે. આવી ઘટનાઓ વારંવાર બને છે. માતાનો અસંતોષ જેટલો વધતો જાય છે તેટલો આલોકને તેની પત્ની પ્રત્યેનો આદર અને સ્નેહ વધે છે. લગ્ન પછી નીલમે એક પણ વાર ન કહ્યું કે આલોક દ્વારા તેને આપવામાં આવેલી ખાતરી પાયાવિહોણી હતી. તેણે ક્યારેય ન કહ્યું કે આલોકના માતા-પિતાની જેમ તેના માતા-પિતાએ પણ તેને લાયકાત બનાવવામાં એટલા જ પૈસા ખર્ચ્યા હતા, તો પછી શું તેની પણ તેમના પ્રત્યેની ફરજ નથી કે તે તેના ભાઈને સક્ષમ બનાવવામાં મદદ કરે? તે તેના સાસરિયાઓને સંતોષવામાં કોઈ કસર છોડતી નથી. શાળાએથી પાછી આવવાની સાથે જ તે ઘરના કામોમાં લાગી જાય છે. તેણીએ તેના પતિ પાસેથી ક્યારેય કોઈ સ્ત્રીની જેમ કોઈ માંગણી કરી નથી. તે હજી પણ તે સાડી પહેરતી હતી જે તેણી તેના મામાના ઘરેથી લાવી હતી, પરંતુ તો પણ તેના કપાળ પર એક પણ કરચલી પણ નહોતી. નીલમે સંજોગો સાથે સહેલાઈથી સમાધાન કરી લીધું હતું. એ જોઈને આલોક તેમનાથી ખૂબ જ પ્રભાવિત થયો. તેણે આ વાત તેના માતા-પિતાને સમજાવવાની કોશિશ કરી, પણ જાણે તેઓ સમજવા માંગતા જ ન હતા. તેઓ ઘરના ખર્ચને લઈને ઘરમાં અશાંત વાતાવરણ બનાવતા, કારણ કે તેઓ પુત્રવધૂને બતાવવા માંગતા હતા કે તે તેની ભાઈ-બહેન પર જે પૈસા ખર્ચે છે તે તેના હકનું છીનવી રહી છે. નીલમ શાળા માટે તૈયાર થઈ રહી હતી જ્યારે તેણીએ તેના સાસુને બોલાવતા સાંભળ્યા. ત્યારે તેણી બહાર આવી તો સાસુએ કહ્યું કે જ્યારે પ્રબોધરાય તેના નિત્યક્રમ મુજબ સવારે ચાલવા ગયા પછી ઘરે પરત ફરી રહ્યા હતા ત્યારે એક સ્કૂટર ચાલક તેને ધક્કો મારીને ભાગ્યો અને તે રોડ પર પડી ગયા. નીલમ તરત જ તે સ્થળે પર પહોંચી ગઈ. સસરા બેભાન અવસ્થામાં પડ્યા હતા.
કેટલાક લોકોની મદદથી નીલમે તેને ઉપાડ્યા અને ઘરે લઈ આવી. તેણે ઝડપથી પૂનમને ફોન કર્યો. પૂનમે તેને કહ્યું કે ચિંતા ન કરો, તે જલ્દીથી એમ્બ્યુલન્સ લઈને આવી રહી છે. નીલમે રજા માટે શાળામાં ફોન કર્યો અને ઘરે આવીને હોસ્પિટલ માટે જરૂરી વસ્તુઓ રાખવા લાગી. એટલામાં જ પૂનમ આવી. તેણીએ તે સમયે શક્ય તેટલું તબીબી ધ્યાન પૂરું પાડ્યું અને તેને હોસ્પિટલ લઈ ગઈ. પૂનમ તેના સ્વભાવ અને વર્તનને કારણે આખી હોસ્પિટલમાં ખૂબ જ લોકપ્રિય હતી. તેમના એક નજીકના સંબંધી હોસ્પિટલમાં દાખલ થવા આવ્યા હોવાથી જાણ થતાં જ તેમના મિત્રો અને સંબંધી ડોક્ટરોએ તમામ વ્યવસ્થા કરી હતી. નર્વસનેસને કારણે સુમિતાને લાગ્યું કે તે શક્તિહીન બની રહી છે. આખી હોસ્પિટલમાં હોબાળો મચી ગયો. તેણીએ ક્યારેય કલ્પના પણ નહોતી કરી કે તેના નિવૃત્ત પતિ ક્યારે આવી વિશેષ સારવાર મેળવી શકશે. વચ્ચે વચ્ચે નીલમ આવીને સાસુને સાંત્વના આપવાનો પ્રયત્ન કરતી. આલોક ઓફિસના કામ માટે ક્યારેક બહાર ગયો હતો. નીલમે તેને પણ આ ઘટનાની જાણ કરી હતી. સમાચાર મળતા જ અનુજ આવી ગયો. તે જ દવા માટે દોડતો હતો મદદ કરવા માટે. તેના એક મિત્રએ તેને કાર આપી હતી. પાંચ છ કલાક પછી પ્રબોધરાયને રૂમમાં લાવવામાં આવ્યા. પૂનમે વારંવાર નીલમની સાસુને આશ્વાસન આપ્યું કે પ્રબોધરાય જલ્દી જ સ્વસ્થ થઈ જશે. સુમિત્રાએ રૂમની આજુબાજુ જોયું. હોસ્પિટલમાં આટલો સરસ રૂમ બહુ મોંઘો હશે. તેણીએ શંકા વ્યક્ત કરી ત્યારે અનુજે કહ્યું, "માં, તમે બે પુત્રોની માતા હોવા છતાં ખર્ચની ચિંતા શા માટે કરો છો? જો હું હોઉં તો તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડે તો મને પુત્ર બનવાનો અધિકાર કેવી રીતે મળશે? નીલમે હસીને કહ્યું, "માં, આજે તેણે તેનું લોહી પિતાજીને આપ્યું છે, તેથી જ તે તમારો પુત્ર હોવાનો દાવો કરે છે." તે વિચારતી હતી કે જો નીલમે તેની બહેનને તેના અભ્યાસમાં મદદ ન કરી હોત તો શું આજે પૂનમ ડોક્ટર બની શકી હોત? તેનો પુત્ર શ્યામસુંદર લાલના પુત્રીને લગ્ન કરીને લાવ્યો હોત તો તેનું દહેજ તેના સસરા માટે આપી દીધું હોત? સુમિત્રાજીએ વિચારતા રહ્યા. પ્રબોધરાય ઘરે આવ્યા ત્યાં સુધીમાં સુમિત્રાજીની માનસિક સ્થિતિ સંપૂર્ણપણે બદલાઈ ગઈ હતી અને બધી નબળાઈ પણ દૂર થઈ ગઈ હતી. રાત્રે વહેલા તેના પતિને ખવડાવ્યા બાદ તે નીલમ માટે સ્વેટર ગૂંથી રહી હતી. એટલામાં તેને અનુજનો અવાજ આવ્યો. તેનો ચહેરો ખુશીથી ચમકી ગયો. અનુજે એક બોક્સ લાવીને તેના પગ પાસે મૂક્યું અને જ્યારે પૂછવામાં આવ્યું કે આમાં શું છે, ત્યારે અનુજે કહ્યું, "માં, મેં પાર્ટ ટાઈમ જોબ ચાલુ કરી છે. જ્યારે મને મારો પહેલો પગાર મળ્યો ત્યારે હું તમારા આશીર્વાદ લેવા આવ્યો છું." આ સાંભળીને સુમિત્રાને નવાઈ લાગી. તેણીએ ગુસ્સામાં કહ્યું, "શું તારું મગજ ખોવાઈ ગયું છે?
જો તારે ભણવું હોય તો પાર્ટ ટાઈમ જોબ કોણ કરે? તારા ભણવામાં કોઈ ફરક ન પડવો જોઈએ. અરે માં, હવે આંટા મારવાનો સમય નથી. ના બેટા, હું તારી વાત નહીં સાંભળું. જ્યાં સુધી તું નોકરી છોડવાનું વચન નહીં આપે ત્યાં સુધી હું આ ડબ્બાને હાથ પણ નહીં લગાવીશ. અનુજે હસતા કહ્યું. સાસુમાં, તમે વહુ કરતાં વધુ ધમકીઓ આપો છો. સારું, હું તમારી સાથે સહેમત છું. હવે જલ્દીથી બોક્સ ખોલો, અનુજે આતુરતાથી કહ્યું. જ્યારે સુમિત્રાએ બોક્સ ખોલ્યું ત્યારે તે સ્તબ્ધ રહી ગઈ અને આંસુ ભરેલી આંખો સાથે બોલી, you idiot, શું હું વૃદ્ધ મહિલા આ સાડી પહેરીશ? તે તારી બહેનને આપી હોત. ના માં, પહેલાં માં પછી બહેન, ઠીક છે ને માં? હવે જલ્દી મને આશીર્વાદ આપો. અને અનુજે સુમિત્રાનો હાથ તેના માથા ઉપર મૂક્યો. સુમિત્રા હસી ન શકી. તું બહુ ચાલાક છે. આશીર્વાદ મેળવવા માટે પણ લાંચ આપે છે. હું ઈચ્છું છું કે તમે બધા ભાઈઓ અને બહેનો હંમેશા ખુશ રહો અને બીજાને ખુશ રાખો. મિત્રો, તમને વાર્તા કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. જો તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. પૂરી વાર્તા જોવા બદલ તમારો આભાર. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.